પદરાના કરખડી ચોકડી પર આવેલ બેસ્ટ વેલ્યુ કંપનીમાં કામદારોનું શોષણ. પાદરા તાલુકાના કરખડી ચોકડી પાસે આવેલી બેસ્ટ વેલ્યુ કંપનીમાં કામદારોનું શોષણ થતું હોવાના આક્ષેપો થયા છે. બોઇલર વિભાગના કામદારોના જણાવ્યા મુજબ, ચાર કામદારોની જગ્યાએ પાંચ કામદારોની જરૂરિયાત હોવા છતાં કંપની ફક્ત ચાર કામદારો પાસે કામ કરાવી રહી છે. આના કારણે કામદારો પર કામનું ભારણ વધી રહ્યું છે અને તેમનું શોષણ થઈ રહ્યું છે. આ મુદ્દે ન્યાય મેળવવા માટે આજે બોઇલર વિભાગના કામદારો લેબર કમિશનરની મુલાકાત લેવાના છે. તેઓ લેબર કમિશનર સમક્ષ કંપની દ્વારા થઈ રહેલા શોષણની રજૂઆત કરશે અને જરૂરી પગલાં લેવાની માંગ કરશે. આ ઘટનાએ કંપનીના કામકાજ અને કામદારોની સુરક્ષાને લગતા પ્રશ્નો ઊભા કર્યા છે.
તાલુકાના કરખડી ગામે આવેલ બેસ્ટ વેલ્યુ કંપનીની અંદર કામ કરતા અઢાર જેટલા કામદારોને છેલ્લા પહેલી તારીખથી એ લોકોને એક અલ્ટિમેટ આપવામાં આવ્યું હતું કે જે બોઇલર પર પાંચ લોકો કામ કરે છે તેમાં એક એક વ્યક્તિને ઓછા કરીને આ પ્રોડક્શન ચાલુ રાખવાનું હતું. અને જે ચાર વ્યક્તિઓ કામ કરતા હતા એમનું કહેવું માંગણી એવી હતી કે ચાર વ્યક્તિના કામ કરવાથી એમનું જે પ્રોડક્શન છે, જે પાંચ વ્યક્તિ કામ કરતા હતા એના કરતાં થોડું ઘણું ઓછું નીકળે છે. એ ઓછું નીકળવાના કારણે એમની માંગણી હતી કે અમને એક વધારાનો જે વર્કર છે એ આપવામાં આવે, જેથી કરીને પ્રોડક્શન પણ જે પ્રમાણે એનું ટાર્ગેટ હોય એ પ્રમાણે નીકળી શકે અને જે કામદારો પહેલેથી જ પાંચ પાંચ જણ કામ કરતા હતા એક બોઇલર પર એ પ્રમાણે એમની કામગીરી ચાલુ થાય. પણ કોન્ટ્રાક્ટર દ્વારા એમાંથી એક એક વ્યક્તિને ઓછા કરીને અને તેઓને પહેલી તારીખથી બંધ કરવા માટે એક મેસેજ ફોરવર્ડ કરવામાં આવ્યો હતો.
ગયા
તેના અનુસંધાને કામદારોની માગણી જે પ્રમાણે હતી એ પ્રમાણે જે કામદારો છે તેઓ વારંવાર મેનેજમેન્ટ સાથે, કોન્ટ્રાક્ટર સાથે, જે એન્જિનિયર છે એમની સાથે રજૂઆત કરવા છતાં પણ પાંચ માણસ ના મૂકવામાં આવ્યા અને એન્જિનિયરને સાથે વાતચીત કરીને એ લોકો ગેટ પાસ લઈને પછી બહાર નીકળી ગયા.
તને ચડ્યો ને તમે કેવી રીતે ગાડી જતી રહી?
આજે અઢાર તારીખ, આજે વીસ તારીખ થઈ, વીસ દિવસ થયા, તે સમય આટલો થયો તે છતાં પણ કામદારો તરફથી જે મેનેજમેન્ટ તરફથી જે એક વ્યક્તિ વધારે જે મૂકવાની માંગણી હતી એ સ્વીકારવામાં ના આવી ને આજે કંઈક ને કંઈક કહેવાય કે આ અઢારે અઢાર કામદારો આજે બહાર બેઠા છે અને એમની માંગણી જે પ્રમાણે છે તો એની વાત જ્યારે અમારી હકની વાત ટીમ કામદાર એકતા સંગઠનને આવી તો હું પોતે વિકી શ્રીમાળી અહીંયા કંપનીના ગેટ પર છું અને કામદારો સાથે ચર્ચા કરીને આજે મેનેજમેન્ટ સાથે પણ ચર્ચા કરી છે અને અહીંયાથી ચાર જેટલા કામદારોને અમે મેનેજમેન્ટ સાથે ચર્ચા કરવા માટે કંપનીની અંદર મોકલ્યા છે અને એ સાથે એમની જે રજૂઆતો છે, મેનેજમેન્ટની જે રજૂઆતો છે એ ધ્યાનમાં રાખીને જે પણ ડિસિઝન આવે છે ટૂંક સમયની અંદર જો કદાચ કામદારોના હિતમાં આવે તો ઠીક છે, અધરવાઇઝ જે પ્રમાણે કામદાર અને જે કોન્ટ્રાક્ટર છે જે સવારથી કોઈના ફોન નથી રિસીવ કરતા અને આ લોકોની માંગણી એક છે કે જે પ્રમાણે આટલા વર્ષથી, છ વર્ષ, સાત વર્ષ, પાંચ વર્ષથી જે કામદારો ભાઈઓ જે કામ કરે છે, તો અત્યારે ચાર વ્યક્તિ કે પાંચ વ્યક્તિને ઓછા કરવાથી એ લોકોની રોજગારી પણ જતી રહે એવી છે કન્ડિશન. તો એમને બને એટલા કામદારોને, મતલબ કે જે બહાર એક એક ઓછા કરે છે એમને ન્યાય મળે ને એ કામદારોને પાછા લેવામાં આવે, જેથી કરીને અઢારે અઢાર કામદાર ફરીથી કામ કરવા માટે રેડી છે. હવે જોઈએ, જો કાયદાકીય રીતના જો જવાનું થશે તો પણ હકની વાતની ટીમ, કામદાર એકતા સંગઠન અને સાથે તમામ જે અહીંની સ્થાનિક મીડિયા છે એ મીડિયા પણ એમના કામદારોના સપોર્ટના હિતના કામ કરી અને એ લોકોને પોતાનું જે રોજગાર છે અપાવવા માટેના પ્રયત્ન કરશે. અને આવનારા સમયની અંદર જો લેબર કમિશનરને પણ આની રજૂઆત કરવાની થશે તો આ તમામ કામદારો સાથે તમામ મીડિયા અને તમામ સંગઠન કામ કરશે અને એ લોકોને પોતાના હક માટે જે પણ રજૂઆત જે ન્યાયિક હશે એ માટે આપણે રજૂઆત કરવાની રહેશે.